તરણેતર ખાતે આવેલ ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર પોલીસ પરિવાર દ્વારા ધજા ચડાવવામાં આવી તરણેતરના મેળામાં પરંપરાગત રીતે છેલ્લા દિવસે પોલીસ પરિવાર દ્વારા ધજા ચડવાઈ છે રેન્જ કુમાર યાદવ જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ ડીવાયએસપી પીઆઈ પીએસઆઈ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા અને છઠ ના દિવસે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ સાથે પોલીસ અધિકારીઓ અને પોલીસ પરિવારે ધ્વજા ચઢાવી તરણેતરના મેળામાં ધ્વજા ચડાવ્યા બાદ મેળાની પૂર્ણાહુતિ કરાઈ છે ઉલેખનીય છે કે પ્રથમ દિવસે મૂડી સ્ટેટ બીજા દિવસે પાડીયાદના મહાન દ્વારા અને પાંચમના દિવસે લખતર સ્ટેટ તેમજ છેલ્લા છઠના દિવસે પોલીસ પરિવાર દ્વારા ધ્વજા ચડાવવામાં આવે છે આજે ખાતે પોલીસ પરિવાર તેમજ વહીવટી તંત્ર દ્વારા સંયુક્ત ઉપક્રમે ધ્વજા ચઢાવવામાં આવેલી છે તમામ જે તરણતર મેળા દરમિયાન તમામ પ્રકારની ખૂબ જ સારી પબ્લિકને સહકાર મળેલો છે પોલીસ અને વહીવટીતંત્રની તમામ જે તૈયારીઓ હતી એના ભાગરૂપે આજે મેળો નિર્વિઘ્ન સંપન્ન થયેલ છે અને આ તબક્કે પોલીસ ડિપાર્ટમેન્ટ આખી ટીમ ટીમે તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સાથે સાથે આ વિસ્તારના જે લોકો છે એ પણ તંત્ર અને પોલીસ સાથે ખંભાથી ખંભા મળીને કામ કરેલ છે એના કારણે તમામ પ્રકારની જે ટ્રફિંગની વ્યવસ્થા હોય બીજી સુરક્ષાની વ્યવસ્થા હોય મેળા દરમિયાન કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બનેલ હતી અને ખૂબ જ નિર્વિઘ્ન રીતે મેળો સંપન્ન થયેલ છે આ તબક્કેઓ ફરીથી તમામ ટીમોને